નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે સાંસદ ધવલ પટેલની. સાંસદ ધવલ પટેલને તમે ઘણી જગ્યાએ જોયા હશે, અચાનક કોઈને પણ કહેવા વગર સરકારી પ્રાઇવેટ હોસ્પિટલમાં પહોંચી જાય છે. કોઈને પણ કીધા વગર પ્રજાની સમસ્યા, આદિવાસી વિસ્તારની પ્રજાની સમસ્યા હોય તો એ મામલતદાર કચેરીએ પણ પહોંચી જાય છે, કોઈ પણ કોઈને પણ કહેવા વગર, જેથી જ્યાં સમસ્યા હોય એ સમસ્યાને પકડી શકાય. સાંસદ ધવલ પટેલ આ વખતે પણ કંઈક એવા જ અંદાજમાં નજરે પડ્યા છે જ્ઞાન કિરણ ઢોડિયા સમાજ ભવન ઉપર, જ્યાં પોલીસ અને કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરાવવામાં આવે છે, જ્યાં એકસો પચાસથી વધારે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ભણતર આપવામાં આવે છે. જ્યારે સાંસદ ધવલ પટેલને કહેવામાં આવ્યું કે વિદ્યાર્થીઓને સ્ટેશનરી અને લગતા ખર્ચા માટે તમે કંઈક મદદ કરશો, એના માટે સાંસદ ધવલ પટેલને કહેવામાં આવ્યું. પણ જ્યારે સાંસદ ધવલ પટેલ ત્યાં આવ્યા, વિદ્યાર્થીઓને જોયા, વિદ્યાર્થીઓ સાથે વાત કરવા લાગ્યા, તો સાંસદ ધવલ પટેલે પણ પોતાની જે રીતની કારકિર્દીની શરૂઆત કરી હતી એ કારકિર્દીની શરૂઆતની વાત કરી અને વિદ્યાર્થીઓને મોટિવેશન કર્યા.
એક ભગીરથ કામ આપણા આદિવાસી સમાજના દોઢસો જેટલા લોકો, દોઢસો જેટલા આપણા વિદ્યાર્થીઓ આપણી પીએસઆઈ અને કોન્સ્ટેબલની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે અને એમની શારીરિક કસોટીમાં પાસ થઈ ગયા છે અને હવે લેખિત એક્ઝામ આવવાની છે. અને આપણા સમાજના યુવાનો આગળ વધે, પોલીસ બને, પીએસઆઈ બને, પીઆઈ બને, કોન્સ્ટેબલ બને, આ એક ભગીરથ કામ કરી રહ્યા છે. એમ તો જેમ અરવિંદભાઈએ વાત કરી, અને જ્યારે આપણા જ્ઞાન કિરણ મંડળ આપણા પીએસઆઈની ટ્રેનિંગ આપણા નવયુવાનો માટે કરે છે કે એ પોતાની લાઈફમાં પગભર બની શકે. અને પોલીસ એટલે એકદમ ભગીરથ કાર્ય. આપણે આપણું માટે તો સારી નોકરી કરીએ જ છે, પણ આપણા ગુજરાત રાજ્ય અને દેશને સુરક્ષિત બનાવવા માટે પણ સૌથી ભગીરથ કામ કોઈ કરતું હોય તો આપણી ગુજરાત પોલીસ કરે છે. તો એમાં તમે જોડાવાનો છો તો સૌથી પહેલાં તો હું તમને ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. અને આ ભગીરથ કાર્યમાં તમને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ત્યાં હું તમારી સાથે હંમેશા હાજર જ રહીશ. હું મારો એક નાનો ટૂંકો પરિચય આપવા માંગુ છું, કારણ કે તમારી જેમ જ હું એક સમયે ખુરશીની પેલી બાજુ બેસ્યો હતો અને આ જ રીતે મને પણ કોઈએ મદદ કરી હતી, એના કારણે હું પણ અહીંયા લગી અહીંયા લગીને પહોંચ્યો છું. હું આપણા આ ચીખલીના બાજુના જ વાંસદાનો ઝરીગામનો હું મૂળ મારો પરિવાર રહેવાસી છે અને મારો પરિવાર ગરીબ એકદમ પરિવારમાંથી આવતો હતો. એના કારણે મારે પરિવાર નવસારીમાં જવું પડ્યું. મારા પિતાશ્રીએ હંમેશા ભણવા માટે એમને બહુ શોખ હતો, પણ ગરીબાઈના કારણે એ ભણી ના શક્યો. પણ એમણે જ્યારે સદ્ધર થયા ત્યારે એમને થયું કે જે મેં પોતે નહીં ભણી શક્યો એ મારા પુત્રોને ભણાવું. એના કારણે મને સૌથી પહેલાં એમણે સૌથી વધારે પ્રોત્સાહન આપ્યું અને ભણવા માટે જે જે ક્લાસ કરાવવા પડે એ બધા ક્લાસ મારા પિતાશ્રીએ કરાવ્યા. એના કારણે બારમા પછી જે એન્જિનિયરિંગમાં એઆઈ ટ્રિપલ ઈ એક્ઝામ આવે તેમાં આપણા આદિવાસી સમાજમાં પૂરા ગુજરાતભરમાં મારો પહેલો નંબર આવ્યો હતો. અને એના મેં આપણા સુરતની એનઆઈટી સુરતમાંથી મારા કમ્પ્યુટર એન્જિનિયરિંગનો મેં અભ્યાસ કર્યો. એના પછી એમબીએ સિમ્બાયોસિસમાંથી કર્યું અને બાર વર્ષ મને આઈબીએમ, એક્સેન્ચર અને કેપજેમિની જેવી મલ્ટીનેશનલ કંપનીમાં દેશ અને વિદેશમાં કામ કરવાની મને તક મળી. અમેરિકા, યુકે, જર્મની, ફ્રાન્સ અને એની સાથે Middle East, South East Asia, પૂરી દુનિયામાં કામ કરવાની તક મળી. એના કારણે આ દુનિયાના લોકો પોતાની કંપનીને ઉપર લાવવા માટે, પોતાના દેશના ઉપર લાવવા માટે, પોતાની દુનિયા પૂરા આપણે દુનિયા ઉપર લાવવા માટે શું શું કામગીરી કરી છે બહુ નજીકથી જાણવાનો મને મોકો મળ્યો. એની સાથે જ બે હજાર નવથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો હતો અને નરેન્દ્ર મોદી સાહેબ સાથે બધા અલગ અલગ કેમ્પેન લોકસભાના બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં કર્યા. અને જ્યારે બે હજાર એકવીસમાં મને એવું થયું કે હું પોતે મૂળ વાંસદાનો ઝરી ગામનો રહેવાસી અને એક સારા મારા પિતાશ્રીના લીધે ને અમારા ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે ને લોકોને વિકાસની રાજનીતિ છે એના લીધે હું ગરીબ ઘરનો આટલો રહેવાસી એ આટલો સમૃદ્ધ થઈ શક્યો, ભણી શક્યો. તો આ જે લાભ છે એ મારા આદિવાસી સમાજના લોકોને કેમ ના મળે? એના કારણે બે હજાર એકવીસમાં મારી બહુ સારી જગ્યાએ નોકરી હતી, એકદમ સારું પગાર ધોરણ હતું, હું ઈચ્છતે તો એકદમ સારું જીવન કોઈ પણ દુશ્મન વટ વગર સારી રીતે જીવી શકતે. પણ મને થયું કે જે લાભ મને મળ્યો એ મારા આદિવાસી સમાજના લોકોને પણ મળવો જોઈએ. એના કારણે સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં મેં મારી નોકરી ત્યાગી દીધી અને મારું પૂરેપૂરું જીવન મારા આદિવાસી સમાજ અને મારા વલસાડ ડાંગ લોકસભા માટે મારું પૂરેપૂરું જીવન મેં સમર્પિત કર્યું. પણ તમારા માટે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ કરતાં જે તમે આ પીએસઆઈ અને કોન્સ્ટેબલની મેચ છે એ મોટી મેચ તમારા માટે છે, એને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. અને એના માટે જેટલું પણ તમારે ભણતર કરવું પડે, જીકેની જેટલી પણ પાઠ્યપુસ્તક બધું વાંચવું પડે, બધું વાંચીને એક આયોજનબદ્ધ રીતે તમારે બધું આ આપણે એજ્યુકેશન મેળવવાનું છે. જે પણ અને દિવસના ચૌદથી સોળ કલાક પણ આ ટ્રેનિંગ માટે આપવા પડે તો સો એ સો ટકા તમે આપજો, પણ આ એક્ઝામમાં તમારે ઉત્તીર્ણ થવાનું જ છે. મને જેમ કહેવામાં આવ્યું છે કે એકસો અઠ્ઠાવન જેટલા આપણા યુવાનો આ એક્ઝામમાં ફિઝિકલ ટ્રેનિંગ પાસ થઈ ગયા છે અને આગળ આપણી જે લેખિત પરીક્ષા છે એમાં જવાના છે. એના માટે તમને જેમ મને જેટલું મને સિલેબસનું સ્ટેશનરી આઇટમ કહેવામાં આવી છે, કોચિંગની આઇટમ કહેવામાં આવી છે કે આટલું આટલું થાય ને ધવલભાઈ તમારથી જે યથાશક્તિ પ્રમાણે જે મદદ થતી હોય એ કરજો, એવું મને હેમંતભાઈ અને રાજુભાઈએ કીધું છે. પણ હું જ્યારે પોતે આવ્યો છું ને આટલું ભગીરથ કામ કરે છે ત્યારે થોડું વધારે એવું ના કરવાનું, પૂરેપૂરો જેટલો બી ખર્ચો થાય બધું ધવલભાઈ પોતે ઉઠાવશે.
કોન્સ્ટેબલ બની શકતા નથી, તો પૂરી તમારી ટ્રેનિંગનો જે પણ આપણું સ્ટેશનરી હોય કે તમારું કોચિંગનો હોય, પૂરેપૂરો ખર્ચો હું ઉઠાવીશ. એમાં કોઈ પણ જાતનો તમારે કોઈ એપ્લિકેશન કરવાની કે તમારી કોઈ મંજૂરીની રાહ જોવાની, એ કોઈ પણ મંજૂરીની રાહ જોવાની નથી. અહીંયાથી તમને મંજૂરી મળી ગઈ એટલે તમે એની ચિંતા કરતા નહીં. તમે ખાલી તમારા ભણવા પર ધ્યાન આપો. એના સિવાય પણ આ ટ્રેનિંગથી લઈને એક્ઝામ લગીને તમને જ્યાં જ્યાં તમને જરૂરત પડે કે તમને એવું લાગે કે મારી ડાયરેક્ટ તમને હેલ્પ જોઈએ છે, એ મને કહેજો. લાગવગ લગાડવાની હેલ્પ ના કહેતા, પણ એના સિવાય એક્ઝામ માટે તમને જ્યાં જ્યાં હેલ્પ જોઈએ, જે રીતના જોઈએ, તમારે અહીંયા સેન્ટરમાંથી બીજી સેન્ટરમાં તમારે જવું પડે, એનું તમે ટ્રાન્સપોર્ટ મોડ એરેન્જ કરવાનું હોય તો પણ મને કહેજો. હું સો સો ટકા તમને જ્યાં જ્યાં મદદ જરૂર પડે ત્યાં ત્યાં હું મદદ કરવા તમારો આજે સાંસદ તરીકે નહીં પણ તમારો ભાઈ ધવલ પટેલ તમારી સાથે હાજર છે. અને ભાઈ તરીકે તમને જે જે મારા તરફથી સેવા થાય, મદદ થાય, હું પૂરેપૂરી મદદ કરવા તમને સો ટકા હું રેડી જ છું. પણ એની સાથે જે એકાવન લોકો એમ કહે છે નાપાસ થયા છે, એ નાપાસ નથી થયા, એ જીવનમાં હજુ સશક્ત થશે, સમૃદ્ધ થશે. એમને એક જીવનમાં એક અહેસાસ થયો હશે, એમને એક બીજી શીખ મળી હશે અને ભણવામાં હજુ સારી રીતે આગળ વધે એના માટે એમને એન્કરેજમેન્ટ મળશે. તો આ એકાવન લોકો જે છે કદાચ અહીંયા હશે નહીં હશે મને ખબર નથી, પણ એ એકાવન લોકોને પણ જે પણ એમના અભ્યાસ માટે આગળ ટ્રેનિંગ કરશે એમાં જે પણ એમને પણ મદદ જોઈએ એ બધી મદદ કરવા હું હંમેશા એમના એકાવન લોકો માટે પણ હાજર રહીશ. એટલે પાસ થયે એની સાથે પણ છું અને નાપાસ થયે એમ નહીં કે આવતી વખતે પાસ થશે એમની સાથે પણ હું હંમેશા હાજર છું. અને એમ.
અને કહેવામાં આવ્યું કે અહીં કોઈ આદિવાસી ધોડિયા પટેલ નથી, કોકણા નથી, ગામિત નથી, આપણે બધા જ આદિવાસી છીએ અને આદિવાસીઓની હંમેશા મદદ કરવા સાંસદ ધવલ પટેલ તત્પર જ હોય છે. જ્યારે સાંસદ ધવલ પટેલે કહ્યું કે જેટલા પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે એના સંપૂર્ણ ખર્ચ એ કરશે અને વિદ્યાર્થીઓના ભણતરમાં કોઈ પણ કચાશ રહેવાની નહીં, રહેવી ન જોઈએ એના માટે પણ એમણે કહ્યું. જે વિદ્યાર્થીઓ હાલમાં અભ્યાસ કરે છે, તૈયારી કરે છે, જે કોર્સની તૈયારી કરે છે પોલીસ અને કોન્સ્ટેબલની, એના વિદ્યાર્થીઓના મોટિવેશન, એના ખર્ચા માટે તો એમણે બાંયધરી આપી જ છે, પણ જે વિદ્યાર્થીઓ એકાવન જેટલા વિદ્યાર્થીઓ છે જે નપાસ થયા છે એમને પણ એમણે કહ્યું છે કે આગળી આગળની પરીક્ષાની તૈયારી માટે એમના માટે પણ એ ખર્ચ કરવા તૈયાર છે, પણ ફક્ત વિદ્યાર્થીઓને એટલું છે કે એમણે મહેનત કરી અને આગળ વધો, પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાઓ, કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરો અને કોઈક ઊંચા પદ ઉપર પહોંચો અને સમાજનું નામ રોશન થાય.